ભણા ખાઈ રે કે નહીં?
હા મોમાં ખાઈ રહી, ફણ ખાઈ રહી.
લે લે લે. ખાઈ રહી
હવ ના ટોકર
તો હું તારા મોંમાં ખાવાનું મેલકા પેલી વાર ધોઈ નાખ કઈ યાર. હું ભણા તું
હવે ધોઈ લાવું.
એક કામ કર, હું પડી ઈ મેલ દે. આ પેલી ચાર બાર નાખી દે હવે. ઓ નાખજે, ઓ આ બાજુ નાખજે પાછું.
ચાર નાખવી પડશે.
કોણ મારા કોમમાં જવું નહીં પડતું, ખાલી કહીએ એટલું કોમ કરે.
લો હું ચાર નાખી દીધી. લા પૈસા લાવો ડો, અમાર ગલ્લે જવું.
હેલો, હવે ટાઈમ થયો નહીં કે આ ગોમમાં ગલ્લા લેવા જવું હવે.
તમને તમને ખબર હે ને, હવે ગલ્લે વગર જ્યાં વગર ચાલતું નહીં, પડીકું ખાવું પડશે.
અલ્યા તું ભોળા ગયડો થયો પણ હજી સુધરતો નહીં. બોલ હવે.
આપણી
હવે પડ્યો બળ્યો ના ખાવાનો હોય
આદત હું તમને ખબર ને, આદત પડી ગઈ આપણને, પડીકું વગર નહીં ચાલે.
તો એક કોમ કર, આપણા પહેરાણમાં પડ્યા લઈને જા અને જલ્દી વળજે પાછું. ઉતાવળ લાગજે એવું કીધું.
ફટાફટ આવો લઈને હાલ લઈને
ઓ પાછું
માં હાલ જઈને આવું ગલ્લે જઈને.
આ હોટું ચો લીધું?
રસ્તામાં કૂતરો કઈ રહી
અલ્યા હારું હેડ, હવે જલ્દી ઉતાવળ રાખજે.
ખતરનાક. હાલ જ જઈને આવતો રહું. હારું કૂતરો એ રીત છે, કાબા ચિતરું મારવા કઈ તો આજ તો હારું પહેરવા ને કે ધોકા પાર દઉં. એ રીત મારો રોજ પહેરવા આવે. લે લે આ લઈ જા, લે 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 લઈ જા, લે લઈ જા જલ્દી. કાલ તો મારું હારું એને જોઈને ના હે તો આજ મને પાડી ના આવી ગયું. આજ ઉભરે તો એક લોટો લોબો કરી નાખતો. પેલું હારું શું પડ્યું અલ્યા? જોવા જઈએ પહાણ જઈને. મોજરી પડી અમારી જબરજસ્ત મોજરી હો. મોજરીમાં મોમો પહેરી લઈ જવા દે ઘેર. મારી મોજરી, <laughs> મારી મોજરી હું પહેર લઉં હવે. આ ચંપલ ફેંકી દે છે. આ મારી મોજરી, <laughs> મોજરી જબરજસ્ત હાથમાં આવી રાજસ્થાની. હે મારી મોજરી, <laughs> મારી મોજરી. આ બીરી તો એટલે મારી બીરી નહીં દેખાતી. આ બીરી, મારી મોજરી, <laughs> મોજરી મારી. ઓ
પોટલી વાઢીને કોઈ ઉપડાવા વાળું તો હ નહીં. પાછળ પણ આગળ પડશે. હા, ભણો જાય છે. એ ભણા, એ ભણ્યા, પગ આ પોટલી વાઢી તું ઉપડાવજે યાર. હું કેટલી વાર જોઈને ઉભો રહ્યો, કોઈ ઉપડાવા વાળું નહીં. લે, આ તો દોડા કાઢી રહ્યો. આ તો નહીં દોડા કાઢી, આ પોટલી ઉપડાવ કર ને કે દેવાળો હમણાં.
એ બોલા બીડી લાય.
એ એ તમ આમ શંભુજી આમ કાંઈ કાંઈ જો છો?
આ પેલા ખેતરમાં ભણો મસ્ત વસ્તુ આલે છે, તમારે લેવું હોય તો હું તો લઈને આવ્યો.
ના હોય કેટલા?
તાણ આ રહ્યો પેલા ખેતરમાં, ત્રણ ખણિયા ખેતર વાળો.
હા, પણ તમે તો આમ હાય ભરો.
જો જો લઈ આવો, તમે લઈ આવો.
મારા બેટું એવું જેવું વસ્તુ છે શંભુજી, આમ ખરા ભણા કરતા જઈએ. કોઈક લગભગ મને એવું લાગે કોઈ ખોનું બોનું હશે. મને જવું તો પડશે જ, જવું તો પડશે, જયા ગણ નહીં ચાલે. હા, તો પેલા શંભુજી નું વસ્તુ એવું આલે તો ખરા ભણા કરતા જાય. તો બોલતો રે મને આવતા તાર
પાછા ફરો હાલો.
ચા પાછળ ના હાથમાં રહો.
હાલ પાછા ફરો. લેવો તો પાછા ફરો.
ના, હાથમાં જ જોશે.
તો તો નહીં હાલતો હું તો.
કોઈ ને હું તો જાઉં પાછો.
જવા દો પાછા.
એ ભોણા મહી નાખ્યો, લે મને ભઈ નાખ્યો, એટલે ભાગી નાખ્યો. એ ભોણાએ ભાગી નાખ્યો, એટલે માર્યો ભોણાએ.
એટલે હું થયું શંભુ? તમે આમ ખમ ભા કરતા આવો.
અરે એવો માર્યો ને ખેતરમાં મને લાકડી વાળી.
અલ્યા ભોણો મારો કદી કોઈને હટતો હશે? હું વાત કરી તું કદી ના અડે કોઈને.
એટલે માર્યો યાર મને. અરે હમણાં આવશે મારા પાછળ ને પાછળ હોય, બેહો તમે.
ભોણો સીધા રસ્તા જાય, સીધા રસ્તા આવે, કદી જિંદગી કોઈને હાથ ના અડાડે. હું વાત કરી.
આ હોય બેહો, હમણાં હાલ જ આવશે, મારા પાછળ ને પાછળ આવ્યો.
આ તો ભોણો, આ તો કાશો ટાઈમ થઈ ગયો ભોણાને છે.
હા, મેં તો પોટલી ઉપાડવાનું કીધું, એમાં તો દોડા કાઢીને દે દે કર્યું મને તો.
ના ના, કદી ના મારે. હું વાત કરો, ભોણો મારતો હશે બેહો.
અરે હવે તમે બેહો હોય, બેહો તમે.
તોડી નાખ્યો.
કદી ના મારે એ ભોણો તો છે.
આ મને મારે યાર.
હું વાત કરી. ભોણો આવ્યો. અલે આ તો પોપટજી. અલે હું થયું પોપટજી?
અરે હું પોપટજી તમે યાર,
આ બધું લાકડું બાકડું નાખ્યા ભોય.
તમારે ભોળાએ તો કોઈ ફોન રાખ્યું નહીં મારવાના, તોડી નાખ બાયણું.
હું નહીં કહેતો ભણાય માર્યો, માર્યો મને જબરજસ્ત માર્યો.
જબરજસ્ત કુટે યાર. તમારે ભોળા તો આમ હું જો બાજુ આ બાય બાય તોડી નાખ્યો.
અલ્યા હું વાત કરો. અલ્યા તમે બે જણા હું મારા ભોણા નામ ખરાબ કરો.
હું નહીં કહેતો.
ભોણો કદી કોઈ ઓગળી ના અડાડે. હું વાત કરો.
અરે તોડી નાખે એવા માર્યા અહીં
અલ્યા હું તમે કહો આપણો મેં આ શંભુજી પૂછ્યું, આ કોઈ ગાડા અટપો?
હા, ભોણો તો ભેગો થયો તો તમને? એટલે ભોણો કઈનો જેવો ગામમાં, ભોણો ગામમાં જેવો, તમને તો એ ભેગો થયો.
હમણાં અમારા પાછળના પાછળ જ આવતો હતો.
અરે હું તો એ નહીં, હું ભાઈ હું તક્યો ને તે મા બધા ડોળા કાઢતો હતો.
ના હોય પોપટજી, આ વાત આ વાત મને એમ નહીં આવતી યાર.
કઉ છું તમને ડોળા કાઢે, જબરજસ્ત ડોળા કાઢે એલું.
ભોણો કદી કોઈના હાથ ના ઉપાડો કોઈના ઉપર.
હમણાં આવે એટલે જોઈ લેજો તાર.
હારું, એક કામ કરો, તમે ઓય જ બેહો, ભોણો હાલ જ આવશે.
હા તો બે હા બેઠા હેડો.
હું તો ઘેર જઉં, આપણે નહીં બેતા હોય.
અલ્યા બે તા એમને તમે ભોણા ન ખરાબ કરો યાર. આવી તો ભોણા મારે એમ કોણ
આમ
ઓ શંભુજી, હવે હો તારા ખબર પડશે ને કે નહીં ખબર પડે?
બેહો, તમે તો જવાનું નહીં, બેહો હોય.
અને મારશે તો પાછો આવી
અલ્યા બે તો હી યાર નહીં યાર મોમો.
આ તો કોણ મારે એમ કરજો.
આ બૈડા તોડી નાખે જોજો.
આ જો બયા બયા તોડી નાખે. આ જો
ઓહો હો, બૈરા તોડી હે, લાલ ઘૂમ કરી નાખે.
તારા મારો ફોન નહીં નાખ્યું.
બે બે કર્યો ઊંધો કાલી
આબા તો તમે ભોણાને હમણાં ખબર ભોણાની.
અરે હબળો, અરે પટિયા પટિયા આવતા હતા અને હું ગાર્ડનમાં ખેતરમાં ઓટો મારવા જતો હતો.
હા,
તે મેં હવે પૂછ્યું, મેં તું ચમ હાય ભરતા આયા હો? તે કે ભણો તમે કોઈ કાલે જો.
તો બૈરા તોડી નાખ્યા તમને.
તે હું તો
તોડી નાખે. અમને તો બોલવા લાયક નહીં રાખ્યું.
આબ્બા તો તમારા ભોણાની વાત હમણાં આબ્બા દો હોય.
રમતુજી, તમે ગામમાં મોટા એટલે આ તમારા પાઘડીની મોં રાખીને કે ભોણાને તોડી નાખો ખેતરમાં ખેતરમાં.
ના ના, હમણાં આબ્બા દો ભોણાને અડે તો હું આલુ ઠપકો.
અરે તમને ખબર તમને ખબર આ પોપટજીની?
આવ ના ચાલે યાર.
તમને ખબર તો છે ભાઈ પોપટજી.
ના ના, વાત સાચી છે.
તો ભાઈ આ તમારા લીધે
હા, તો પણ ભોણો અડે છે હમણાં હાલ ભોણાની વાત હમણાં આબ્બા દો.
એટલે પોપટ આવ્યો, ભોણો આવ્યો.
અલ્યા ઉભા તો રહો પણ. એ ભોણા, એ ભોણા, આ ઢોળાવું કાઢી પેલા મારે તો જવા પોપટજી હંતો યાર.
પોપટ જોજે, ભોણો આવ્યો. અરે આવ્યો, અલે આવ્યો,
તું લેબડી પર ચડી ગયો.
અલે આ તોડી નાખ્યો મન તો.
એટલો બધો વાટ હતો કમી કરે કુ.
તા અલે બોલ પોપટ,
એ શંભુ, લે હું તો ખડાઈ રહ્યો છું.
ખડાયેલો રહેતા ને ભોણો તોડી નાખશે તને.
હું તો લેબડી પર આખો ચડી ગયો તાર.
એટલે ભોણા શું કરી તું તને ઓને? એમને મારે ઓન શું કરી તું?
બીડી વેફર લઈ જાય અમારી.
એટલે પણ તું તો બીડી પીવી.
બીડી વેફર લઈ જાય એટલે માર્યા હતા.
અલ્યા ભોણો મને મારે લે. ના દીના ઉપર હાથ ઉપાડી ના કે ટોકારે ઊંધો કરી નાખો હમણાં. અલ્યા શંભુજી, ભોય તો ઉતરો, નહીં મરી નાખો ભોણો તમારે. ઉતરો ભોય.
હા આયા,
લે પોપટજી, આ હોય આવો ભોય, ઈ ચો ઉપર ચડી જાઓ હમણાં, પડશો એ હમણાં ભાગી જાઓ.
હો હા આયા,
આ ની અડે ભોણો હુઈ ગયો કે ટોકારે ઊંધો કરી નાખ્યો.
હા આયા. લો લો
હા આયા, લો
ઓ
લાલજો પાડી દઉં.
બસ આવવાના કામ પડશે
અરે તલે ઓન. હા
બીડી વેફર લાવો, બીજી બધી વાત જાય.
એટલે બીડી વેફર બીડી વેફર આવે તનનું બીડી વેફર મંડોળો.
તમે તમારા ભોળા ચોક પાઈ છે એટલે બાગ.
ના ના, ભોણો કદી બીડી બીડી ના આડે, હું વાત કરો.
મારે બીડી વેફર આલો પેલા.
આ ચેવા ઊંઘ્યા ઓ ઓ જો કા
એટલે તું તું તો તું તો બીડી પીવી.
બીડી વેફર આલો,
દેવાળો બીજી બે દેવાળો ના તો
મેં સુટી આલો. અને એક તોડું હું
અરે ઉભા રહો, ઉભા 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 શંભુજી, મને કોક લોચા લાગી.
આ પાડી દો, ના તો લો લો. લોચાય સો ટકા લોકા લોચાય.
શું કહો પોપટજી?
હો આમ
બીડી વેફર આલો મારે બીજી વાત જઈ.
ઓમાં ઓમાં આવો તમે, મને કોઈક લોચા લાગી.
શું લોચા લાગી ગયો?
ભોણો બીડી વેફર બીડી વેફર આ તારનો મંડળો બીડી ભોણો કદી અડતો નહીં,
પીતોય નહીં કદી બીડી તો.
પણ તમારે એક વાત તો તમારે એક વાત સાંભળો તમે, એની ભાષામાં તમે જુઓ
કદી નહીં અડતો. ડોળા કાઢતો નહીં, પણ બીવરાવો હીરો ડોળા કાઢે.
એટલે તો કહું ડોળા કાઢા. જો હજી આ જુઓ કે પડ્યો પડ્યો
રમતુજી, આ જન ના વળગ્યો હોય ઓન
વાત સાચી પડે, જોરાવું પડશે આપડે.
તમે કોઈ પડેકો કોઈ પડેકો લઈ લીધું?
પડે કો લે પડે કો ખાવાની ટેવ પડી હમી હોજે પડે કો ખાવા જાય અને વહેલા થઈને નીકળે ગોમમાં
એટલે
એ તો તો સો
જવાનું.
તમારે શેતર ચોકડ તમારું?
ટકા જન જ વળગેલું હોય,
ખેતર તો આપડે તારે પાછળ જ છે ખેતર તો.
હા તો મને એવું લાગે કે આ એકન ચોક ફોન ત્યાંથી વળગ્યો હોય.
સો ટકા વળગેલું જ છે ઓન.
ના ના, પાછો આ રસ્તો આપડો પાછો થોડો ખરાબ ગોમમાં જાય, આ ખરાબ આમ થઈને જાય લેબડી
આ પાછો તમારે પેલો લેબડી વાળો રહ્યો ને,
એક નંબર નો ખરાબ રસ્તો હોય રહ્યો.
વાળો.
આપણી તમારે ત્રણ લેબડીઓ કોઈ એ ત્રણ લેબડીઓ રહે ને રસ્તો ખરાબ હોય તમને ખબર?
વાત સાચી છે, પણ ડોળા જેવો કાઢા જુઓ કે પણ આ જુઓ.
ના દયા ભુવા ભુવાન બોલાવો,
એ લાવો ને પાડી દો અને હું કંટાળે એવું નહીં, મને મારી ગયો.
અલ્યા ભુવાન બોલાવો અને કોક કરો બરોબર
હવે કોમ કરો, હવે કોઈને બોલાવવા પડશે. કેવું
એક કામ કરો, ના હોય તો પેલા વેરસીજી તમારે મળવું પડશે.
બોલાવો પછી.
બીરી વેફર લાવો,
આ જો બીડી વેફર બીડી વેફર લેવી છે,
બીડીની વેફર લેવી છે.
હા તમે એક વેરસીજી અને એક શંકરજી આ હોવાને પકડવા પડશે.
બીજું કોઈ લેવું નહીં.
શંકરજી નંબર છે માર જોડે.
હા ને
બીરી વેફર લાવો પેલા.
હવે
તો વેરસીજી નો નંબર મારા જોડે, પણ તમે શંકરજી
ના કોમ કરો, પેલા વેરસીજીને જ બોલાવી લો.
હાલ બોલાવે કે રાતે વેસી રીતે બોલાવી દો.
હા વેરસીજીને જ બોલાવી લો.
એ
પેલા પાછા
અરે વેરસીજીને ફોન કરો.
એ બીરી વેફર
તમે ફોન કરો, તમારો નંબર
ઉભા તને હાલ શાંતિ રાખ, બીડી વેફર બધું હાલ લે.
આ પડી ના ખબર બીડી વેફર ખાતું ખાતું છે હમણાં.
પેલા, બીરી વેફર લાવો,
લાવજો તમે. આ વાળા બીડી વેફર ખાવી એમાં
બીડી વેફર ખાવી હોય
બીરી વેફર લાવો પેલા, બીરી વેફર, બીજી વાત જઈ.
એક લાકડે પાડી દઉં હોય કણ. હું કહું આપણો બધું બધું છોડો તમે. ના હોય તો તમારો નંબર આવે વેરસીજી નો,
હો વેરસીજીને બોલાવી લો.
એ બીરી વેફર લાવો,
ફોન કરો. મને ભૂત જ વળગી ગયો, આ જન જ વળગ્યો.
ના હમણાં બીડી વેફર લેતું લેતું છે હમણાં.
હા
બીરી વેફર લાવો પેલા,
કેટલા વેફર ખાઈએ તો?
અરે આકારે જો ને બીડી વેફર હું આલુ શું ખાવું?
ના ના નહીં,
હાલ હમણાં બીડી વેફર ખાતું ખાતું છે હમણાં.
ના ના
બીરી વેફર પેલા લાવો,
કરો કે ફોન એટલે જલ્દી બોલાવવાના. આ જુઓ કે ભોણો તો.
ફોન જો ઘેર પડ્યો તો હું ઘેર જઈને ફોન કરું કહું હેડો.
આ તો તમે ઉતાવળ રાખો
હવ જલ્દી
હો
શંભુજી, બરોબર?
હવ.
એ તો હું તાત્કાલિક હમણાં હાલ ઘેર જઈને તરત ફોન કરું.
આ લઈ તમે વેરસીજી ની લઈ સીધા હોય જાઓ આપણા. તમે
જોવા જ આવું, જોવા જ આવું, તમારે એકડ જ આવું.
આ ભોણા તો જવાના હતા, અમે હાલ જ લઈને આવીએ બેન.
ભોણા તો હવે બધો હું એના હવે હલવા ના દેવાના.
આમ તો કહો, આ બીજું તમે કહું, ભોળો જન પેજો બહુ તાકાત વાળો હોય એટલે તમને નહીં ગોટે રોટવાય બધી નાખજો.
એટલે તમે કોઈ બોલતા જ ના આઈને હાલ ઊંઘી જ રહ્યા દો, બધી નાખો.
અરે બધી જ નાખું. આ જા તો કોકને મારી મારીને તોડી નાખા તો.
હવ અમે હાલ જ આવીએ પોપટજી બે જણા.
હારો તા જલ્દી આવો તા પોપટજી.
સારું
હા
આ બંધાઈને જો ને કા ની ગોઠ આખલા જેટલું જોર કરે આ રહ્યો.
બંધાઈને જવા દો, વાહન તો નહીં ગોઠ.
હા તો હેડો હેડો બંધાવા આવીએ હેડો.
તાર હા પેલું દોરું પડી લેતા આવજો, આ બાજુ લેતા આવો. આ શીલા પડી લાવ.
લાજો બધી દઈએ.
લો શંભુજી પકડો,
હા
આ આખલા જેટલું જોર કરે આ ગોઠા ભાઈ મને બોધવા દે.
લો પકડો.
મને તો પગ જ બધા દો, આપણને તો આગળ
એ પગ બધો રાખ ને બીડી વેફર ખાતું ખાતું છે હમણાં.
એ ઓમ તો અલ્યા પોપટજી.
હું નતો કેતો,
વેફર, બીડીન વેફર,
આ ગોઠા મને એકલા ગોઠા બધો
હું તમને નતો કેતો તાકાત વાળો સાહેબ રહ્યો.
આ નહીં ગોઠા, મને ખબર જ હતી.
બીડીન વેફર લાવો પેલા.
બીડી વેફર તને હાલ લે હમણાં હાકા.
કદી હોમું જોતા નહીં ને આજ તો મને તો લાકડીએ જ વળી.
બધો બરોબર.
તેમાં હું કહું, આ ભોણો કોઈને અડે ના.
હમ હું એક
લો, ગમે એમ જોર કાઢો હવે.
લો તમે જલ્દી આવજો બરોબર?
અમે જઈએ તાર હવે.
હા, હાલ જ આવીએ હવે.
સારું હેડો, જલ્દી ફટાફટ લઈને આવજો.
હા, અરે ફટાફટ હું લઈને આવું.
હા, દોયડા તોડી નાખે એમ કરે.
હા હા.
ગમે એમ જોર કાઢો હવે.
હા, મારું મેહોણા વગાડ. વાહ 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 વાહ.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.